નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટયાર્ડ ના જીરાના બજાર ભાવ વિશે તો વિડીયો પાંચસો એકોતેર સમી ત્રણ હાજર સાતસો પચાસ થી ચાર હજાર પિંચ્યાસી હળવદ ત્રણ હાજર સાતસો પચાસ થી ચાર હજાર બસો દસ કડી ત્રણ હજાર છસો થી ત્રણ હાજર છસો ત્રણ હાજર બસો થી ત્રણ ચાર હજાર એકસો એસી અમરેલી ત્રણ હજાર ચારસો પચાસ થી ચાર હજાર સિત્તેર સાવરકુંડલા ત્રણ હજાર થી ચાર હજાર એક જેતપુર ત્રણ હજાર થી ચાર હજાર માંડલ ત્રણ હજાર ત્રણસો થી ચાર હજાર ચાર પાટડી ત્રણ હજાર સાતસો બાવનથી ત્રણ હજાર નવસો મોરબી ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો એંશી પાકાનેર ત્રણ હજારથી ત્રણ હજાર નવસો એકાવન આરીસ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર અગિયાર પોરબંદર ત્રણ હજાર છસો પચાસથી ત્રણ હજાર નવસો પિચોતેર રાપર ત્રણ હજાર આઠસો આડત્રીસથી ત્રણ હજાર નવસો ઓગણચાલીસ ધ્રાંગધ્રા ત્રણ હજાર ચારસો નેવુંથી ચાર હજાર બસો વારાહી ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર जसद तरह हजार बसो पचास थी चार हजार पचास नैनावा तरह हजार तरह सौ ठीक चार हजार पच्चीस पाटण तरह हजार आठ सौ बार हजार नौ सौ एकावन थरा तरह हजार आठ सौ पच्चीस तरह हजार नौ सौ सिहोरी तरह हजार सात सौ सित्तेर ठीक तजार आठ सौ सीतेर विसनगर चार हज़ार एक सौ थी चार हज़ार एक सौ हजार छ सौ थी हजार नौ सौ ખરાટ ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર નવસો ત્રેપન ગોંડલ બે હજાર છસો એકથી ચાર હજાર એકસો એકવીસ સાણંદ ત્રણ હજાર નવસો નેવુંથી ત્રણ હજાર નવસો નેવું જામનગર ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર વીસ ભાવનગર બે હજાર સાતસો સિત્તેરથી બે હજાર સાતસો સિત્તેર ઊંઝા ત્રણ હજાર બસોથી ચાર હજાર સાતસો પંચાણું તમામ બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો